તો નમસ્કાર મિત્રો, બે સિસ્ટમ સક્રિય થતા એક સાથે ગુજરાતના નેવું ટકાથી વધારે જિલ્લાઓની અંદર અને ગામડાઓની અંદર આજે ભારે વરસાદનું દબાણ દેખાઈ રહ્યું છે. જ્યાં ખાસ જોઈએ તો હવામાન વિભાગ દ્વારા મિત્રો કેટલાક રાજ્યોની અંદર ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા આપવામાં આવી છે, જેમાં ગુજરાતનો સમાવેશ થયેલો છે. આગામી છ દિવસ મિત્રો વરસાદ ભારે રહેવાનો છે અને ટોટલ નેવું ટકા ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આપણે મિત્રો જણાવી દઈએ કે જે લો પ્રેશર આવી રહ્યું છે બંગાળની ખાડીથી ગુજરાત તરફ, તે લગાતાર આગળ વધતું જોવા મળ્યું છે. ખાસ મિત્રો આપ જોઈ શકો કે આ મિત્રો જે દબાણ બની રહ્યું છે, જે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર આગળ વધ્યું હતું તે મિત્રો તમે જોઈ શકો કે આ દિશા તરફ લગાતાર આગળ વધી રહ્યું છે. તમે ખાસ જોઈ શકો કે ગુજરાતના ભાગો તરફ આ દબાણ આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ તમને આજે જોવા મળવાનો છે. ખાસ જણાવી દઈએ તો અત્યારે દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તેમજ મધ્ય ગુજરાતના પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા, ભરૂચ વિસ્તારોની અંદર પણ મિત્રો સાથે સાથે એલર્ટ બહાર પાડવામાં આવ્યું છે, જેને લઈને ભારે વરસાદ આજે જોવા મળવાનો છે. ખાસ કરીને મિત્રો આપણે જણાવી દઈએ તો હવામાન ખાતા દ્વારા જે ઓગણત્રીસ જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે તે મિત્રો આજથી હવે બે દિવસની રાહ છે, ત્યારે ખાસ મિત્રો ઓગણત્રીસ જુલાઈ સુધી હજુ આગામી બે દિવસ વરસાદનું દબાણ અને જોર વધવાનું છે, જેને લઈને ગુજરાતના તમામ વિસ્તારો સાવધાન. ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો કે સૌથી વધારે વરસાદનું દબાણ આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી રહ્યું છે અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી વાદળો જોવા મળી રહ્યા છે, જેને લઈને વિવિધ ભાગોની અંદર વરસાદ જોવા આજે મળી શકે. તેને લઈને મિત્રો એક પછી એક વાત કરવાની છે કે ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર એક્ટિવેટ સિસ્ટમ થઈ છે અને દબાણ બન્યું છે, જેના વિશે મિત્રો વાત કરીશું આજના આ વિડીયોની અંદર. તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો, જેથી કરીને આપને ખબર પડી જાય કે તમારા વિસ્તારમાં આજે કેટલો વરસાદ આવશે. તે સિવાય મિત્રો ખાસ આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી તમને કોઈ ભ્રમિત અથવા તો ખોટી માહિતી આપવામાં નહીં આવે, સાચી અને સચોટ હવામાનની માહિતી આપવામાં આવશે. સાથે જ તમારા ગામનું નામ પણ કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો સૌપ્રથમ અહીં જોઈએ તો આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે મિત્રો ભાગો જોવા મળી રહ્યા છે તેમાં પણ મિત્રો દક્ષિણીય ભાગો ત્યાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ તમે જોઈ શકો કે આ એક નવી વરસાદની સિસ્ટમ જે છે તે મિત્રો એક્ટિવેટ બની છે, જેને લઈને ગુજરાતમાં ચારો દિશા તરફથી દબાણ બની રહ્યું છે. ખાસ કરીને મિત્રો જોઈએ તો અરબ સાગરમાં લો પ્રેશર બની રહ્યું છે. તે સિવાય ખાસ તમે જોઈ શકો કે અહીં બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર બન્યું હતું તે ધીમે ધીમે આગળ વધ્યું હતું અને બાવીસ તારીખ આસપાસ મિત્રો તે મધ્ય ભારતની અંદર પહોંચ્યું હતું, પરંતુ હવે મિત્રો તે આગળ વધીને તમે જોઈ શકો કે ગુજરાતના ભાગોને ઘેરી લીધું છે અને આજે તેને લઈને ગુજરાતમાં અતિ ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે. ખાસ મિત્રો આજે જોઈ લઈએ તો ગુજરાતમાં સૌરાષ્ટ્રથી શરૂઆત કરીશું. સૌરાષ્ટ્રમાં કારણ કે ભારે વરસાદની આગાહી આજે જોવા મળી રહી છે, તેમાં પણ સૌથી વધારે વરસાદ જે છે તે સૌરાષ્ટ્રમાં ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો અને જુનાગઢ જિલ્લો અને સાથે રાજસ્થાન રાજકોટ જિલ્લાની અંદર આવવાનો છે. સૌથી વધારે વરસાદ મિત્રો રેડ એલર્ટ ઉપર ભાવનગર રાખવામાં આવ્યું છે. ત્યાં જોઈ લઈએ તો આજે ભાવનગરની અંદર ખાસ વડોદરા, વલભીપુર, ભાવનગર, પાલીતાણા લાગુ વિસ્તારો, ભાલ પંથક, તળાજા આ વિસ્તારોની અંદર જે છે તે મેઘરાજા અતિ ભારે બેટિંગ કરવાના છે અને આ વિસ્તારોની અંદર તમને આજે સાંજ સુધીમાં ભારે વરસાદ જોવા મળી જશે. ત્યાંથી મિત્રો આગળ વધીએ તો અમરેલી જિલ્લાની વાત કરીશું. અમરેલીમાં પણ ભારે વરસાદ જોવા મળવાનો છે, જ્યાં ખાસ કરીને આજે અમરેલી, બાબરા, લીલિયા લાગુ વિસ્તારો, બગસરા, સાવરકુંડલાના વિસ્તારો, ગારિયાધાર લાગુ વિસ્તારો, લાઠી, દામનગર વિસ્તારો અને કુકાવા વિસ્તારો, આ દરેક અમરેલી જિલ્લાના મિત્રો ભાગો જે છે ત્યાં મિત્રો સિસ્ટમ એક્ટિવેટ બની છે, જેને લઈને દબાણ બની રહ્યું છે વરસાદનું. આગળ વધીએ તો મિત્રો જુનાગઢમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદની બેટિંગ ચાલી રહી છે અને દસ ઇંચથી વધારે વરસાદ ત્યાં નોંધાણો છે છેલ્લા ત્રણ ચાર દિવસમાં. આજે પણ મિત્રો ત્યાં વરસાદનું જોર રહેવાનું છે અને ખાસ કરીને જુનાગઢના બે તાલુકા જેમ કે માણાવદર અને જામવંથાળી, અહીં મિત્રો સૌથી વધારે વરસાદ જોવા મળશે. તે સિવાય કેશોદ, વિસાવદર, ધારી અને સાસણગીર વિસ્તારોની અંદર પણ મેઘરાજાનું આજે સ્વરૂપ જોવા મળવાનું છે, વરસાદ જોવા મળવાનો છે. ત્યાંથી મિત્રો ઉપર ચડીએ તો રાજકોટ તરફ જોવાનું છે. રાજકોટ તરફ પણ મિત્રો આજે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જ્યાં ખાસ જોઈ લઈએ તો રાજકોટ, શાપર, વેરાવળ, કાલાવાડ, ગોંડલ, જસદણ લાગુ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનો આજે તમને એક રાઉન્ડ જોવા મળી શકે સાંજ સુધીમાં. મિત્રો કોમેન્ટની અંદર લખીને જરૂર જણાવશો કે તમારા ગામમાં અત્યારે વરસાદ હાલ ચાલુ થયો છે કે નહીં, જેથી કરીને અમને ખબર પડી જાય કે ગુજરાતના અત્યારે એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં મિત્રો આજે મેઘરાજાનું સ્વરૂપ જોવા મળ્યું છે. ત્યારબાદ મિત્રો બોટાદ જિલ્લાની હવે ચર્ચા કરી લે તો બોટાદ જિલ્લામાં પણ આજે વરસાદ સારો એવો જોવા મળી રહ્યો છે, જ્યાં ખાસ બરવાળા, બોટાદ, રાણપર, ધંધુકા, બાણગઢ, ગઢડા વિસ્તારો અને વલભીપુર વિસ્તારોની અંદર જે છે તે ભારે વરસાદ આજે તમને જોવા મળવાનો છે. દ્વારકા પંથક તરફ આગળ વધીએ અને પોરબંદર પંથક તરફ આગળ જો મિત્રો વધતા જઈએ તો ખાસ કરીને તમે જોઈ શકો કે આજે દ્વારકા પંથકની અંદર ઓખા, ખંભાળિયાની અંદર વરસાદનો રાઉન્ડ ઓછો જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો દ્વારકા આજુબાજુ જે છે તે કોઈ લો પ્રેશર આજે બન્યું નથી. ખાસ મિત્રો આપણે જણાવી દઈએ કે અરબ સાગરમાંથી જ્યારે જ્યારે લો પ્રેશર આવે છે, દબાણ આવે છે, ત્યારે દ્વારકા આસપાસના વિસ્તારોમાં અસર થાય છે, પરંતુ આ દબાણ જે છે તે મિત્રો આ તરફથી નથી આવી રહ્યું, પરંતુ મિત્રો આ દબાણ જે છે તે આપણને બંગાળની ખાડી તરફથી જોવા મળ્યું છે અને આ દિશા તરફથી આવી રહ્યું છે, જેથી કરીને મિત્રો કચ્છ, દ્વારકા, પોરબંદરમાં આજે કોઈ ભારે વરસાદની આગાહી નથી. તે સિવાય મિત્રો હવે જામનગર અને મોરબી તરફ જોઈ લઈએ તો ત્યાં મિત્રો ભારે વરસાદ વીજળી સાથે જોવા મળી રહ્યો છે, જેમાં ખાસ જામનગર, ધ્રોલ, સાવડી, લાલપુર, ખંભાળિયા, કાલાવાડ, વાંકાનેર લાગુ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે. મોરબી આસપાસ જોઈ લઈએ તો મોરબી, સાવડી, વાંકાનેર, થાનગઢ, માલીવા લાગુ વિસ્તારો, હાલાવાડ, ધાંગધ્રા વિસ્તારો, આ વિસ્તારોની અંદર વીજળી અને ગાજવીજ સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરી લે તો સુરેન્દ્રનગર, લીંબડી, નળ સરોવર, ચોટીલા વિસ્તારો, આ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો આજે તમને કડાકા ભડાકા સાથે વરસાદ પડતો જોવા મળવાનો છે. તમામ ગુજરાતીઓ આપણે માહિતી મેળવી લીધી ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની. આ સિવાય મિત્રો દક્ષિણ ગુજરાતમાં દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમ કે વેરાવળ, મહુવા લાગુ વિસ્તારો, ત્યાં પણ સારું એવું દબાણ બન્યું છે, જેને લઈને વરસાદની માહિતી જે છે તે આવી રહી છે.
હવે મિત્રો આપણે વાત કરી લઈએ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં કેટલા વરસાદની આગાહી ખાસ કરીને આજે જોવા મળવાની છે તેના વિશે જોઈ લઈએ. મિત્રો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ જે છે તે ખાસ કરીને જોવા મળી રહ્યો છે, જેના વિશે ચર્ચા કરીએ તો મિત્રો ખાસ આપને જણાવી દઈએ કે આ દરેક વિસ્તારોની અંદર કેટલો વરસાદ આજે જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં મિત્રો આજે જોઈએ તો આજે મધ્ય ગુજરાતની અંદર હળવાથી લઈને થોડોક વધારે અથવા તો તમે કહી શકો કે મધ્ય વરસાદ જોવા મળી શકે. બહુ ભારે વરસાદ પણ જોવા નહીં મળે અને બહુ હળવો પણ જોવા નહીં મળે. મધ્યમ ટાઈપનો વરસાદ જે છે તે આજે મધ્ય ગુજરાતની અંદર જોવા મળવાનો છે. જેમાં વિસ્તારો વિશે જોઈ લઈએ તો આજે કુડા, સુરેન્દ્રનગર, વિરમગામ સાથે જ ગાંધીનગર, અમદાવાદ, ધોળકા, નડિયાદના વિસ્તારો, કપડવંજના વિસ્તારો, લુણાવાડા, ગોધરા અને દાહોદના વિસ્તારોની અંદર જે છે તે મિત્રો હળવાથી લઈને વધારે વરસાદ અને ભારેથી હળવો વરસાદ જે છે તે જોવા મળી શકે, જેને તમે સમજી શકો કે વરસાદના જે છે તે ઝાપટાઓ કન્ટિન્યુઅસલી અહીંયા આ વિસ્તારોની અંદર જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની માહિતી મેળવી લઈએ તો મિત્રો ખાસ ઉત્તર ગુજરાતમાં જે છે તે ભારે વરસાદની સિસ્ટમ જે છે તે એક્ટિવેટ બની છે, જેને લઈને આપણે જોઈ લઈએ તો ઉત્તર ગુજરાતમાં ખાસ જે મિત્રો વિસ્તારો વિશે વાત કરીએ તો મહેસાણા લાગુ વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી છે, પરંતુ અન્ય જે ઉત્તર ગુજરાતના જિલ્લા છે ત્યાં ખાસ બંગાળની ખાડી તરફથી અને આ બાજુ મિત્રો રાજસ્થાન તરફથી દબાણ બન્યું હોવાથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જોઈએ તો આજે સાબરકાંઠામાં વાદળછાયું વાતાવરણ છે, જેને લઈને મેઘરાજાની એન્ટ્રી થશે તો મિત્રો ભારે વરસાદ જોવા મળશે. તે સિવાય બનાસકાંઠા, અરવલ્લી વિસ્તારોની અંદર, ખેડા વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. અને મહેસાણા આસપાસ જોઈ લઈએ તો આજે મિત્રો મહેસાણા પંથકની અંદર મહેસાણા, પાલનપુર, હિંમતનગર, ખેડબ્રહ્મા, આબુ અંબાજી રોડ સાથે જ મિત્રો જોઈએ તો ડુંગરપુર લાગુ વિસ્તારોમાં ભારે વરસાદ, સાથે જ સાલંબર લાગુ વિસ્તારોમાં અહીં મિત્રો ભારે વરસાદ જે છે તે ખાસ કરીને તમને જોવા મળી રહ્યો છે. મિત્રો હાલ આજના હવામાન સમાચાર મેળવી લીધા આપણે. કચ્છની અંદર જોઈએ તો કોઈ ખાસ વરસાદની આગાહી આજે દેખાતી નથી. હાલ મિત્રો આજના હવામાન સમાચાર જે આપણે મેળવ્યા તેના પરથી હું તમને જણાવી દઉં કે વરસાદ જે રીતનો ગુજરાત તરફ જોવા મળ્યો છે એ મિત્રો હજુ આગામી કેટલા દિવસ માટે જોવા મળવાનો છે તેના વિશે આપણે માહિતી મેળવી લઈએ. ખાસ કરીને મિત્રો ગુજરાત ઉપર જે વરસાદની અત્યારે અસર થઈ રહી છે તે હજુ આગામી જે છે તે ઓગણત્રીસ જુલાઈ સુધી જોવા મળી શકે તેવી હવામાન ખાતા તરફથી આગાહી કરવામાં આવી છે, જેને લઈને મિત્રો સમગ્ર ગુજરાતીઓ સાવધાન થઈ જજો. ખાસ આપને જણાવી દઈએ કે અત્યારે જે વરસાદ ગુજરાતમાં બની રહ્યો છે મિત્રો તમે જોઈ શકો કે આપણું ગુજરાત જે છે તે અત્યારે હાલ અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને મિત્રો જે લો પ્રેશર બાવીસથી લઈને ત્રેવીસ તારીખે બન્યું હતું તે મિત્રો અહીંયા મધ્ય ગુજરાતના વિસ્તારોમાં બન્યું હતું, જે મિત્રો એક એક દિવસ આગળ વધતો ગયો તેમ તેમ આગળ વધતું ગયું અને જે લો પ્રેશર મિત્રો આ વિસ્તારોમાં સર્જાયું હતું તે અત્યારે મિત્રો ગુજરાતના આ વિસ્તારો સુધી પહોંચી ગયું છે, એટલે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તરફ પહોંચી ગયું છે, જેને લઈને મિત્રો દરેક ભાગોની અંદર જે છે તે મિત્રો ગુજરાતના ભારે વરસાદની આગાહી અત્યારે જોવા મળી છે હવામાન ખાતા તરફથી, કારણ કે દબાણ જે છે તે મિત્રો લગાતાર ગુજરાત તરફ વધતું ગયું છે. જેને લઈને મિત્રો જણાવી દઈએ તો ચોમાસાનો રાઉન્ડ અત્યારે પીક ઉપર આવ્યો છે અને ચોમાસાનો ઘણો ખરો વરસાદ આ વર્ષનો જે છે તે નોંધાઈ ગયો છે. હજુ મિત્રો આગામી થોડા દિવસ બે ત્રણ દિવસ વરસાદ આવશે, ત્યારબાદ વરસાદનો એક વિરામ રહેશે અને ચોથો રાઉન્ડ ફરીથી શરૂ થશે. અંબાલાલ પટેલ જેવા હવામાન નિષ્ણાંતો દ્વારા મિત્રો ચોથા રાઉન્ડને લઈને કેટલીક આગાહીઓ કરવામાં આવી છે, જેમના વિશે જોઈએ તો ખાસ કરીને મિત્રો અંબાલાલ પટેલે એવી માહિતી આપી છે કે વરસાદનો ચોથો રાઉન્ડ જે છે તે ઓગસ્ટ મહિનાના પહેલા અઠવાડિયામાં જ શરૂ થઈ જશે. ખાસ મિત્રો, અંબાલાલે એવું જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનાની અંદર ખાસ સાત ઓગસ્ટ આસપાસ ગુજરાતની અંદર ફરીવાર એક ભારે વરસાદનો રાઉન્ડ અને અતિ ભારે મેઘતાંડવ જોવા મળવાનું છે. તો મિત્રો, તે દરેક વરસાદના રાઉન્ડ વિશે આપણે આવનારા વિડીયોની અંદર ચર્ચા કરીશું. હાલ મિત્રો, આજના સમાચાર, આજના માહિતી જે છે મિત્રો અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપણે ખાસ કરીને મિત્રો આજના સમાચાર કેવા લાગ્યા, વિડીયો ઉપયોગી લાગ્યો કે નહીં તે પણ મને કોમેન્ટ સેક્શનની અંદર તમારે લખીને જણાવી દેવાનું છે. સાથે જ જો મિત્રો તમને આ વિડીયો કામનો અને ઉપયોગી લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી અમને વધારે વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળતું રહે. સાથે જ તમારા ગામડાની અંદર આજે કેટલો વરસાદ અત્યારે ચાલી રહ્યો છે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને ગઈકાલે તમારા ગામમાં વરસાદ આવ્યો હતો કે નહીં તે પણ લખીને જણાવી દેજો, જેથી અમને ખ્યાલ આવી જાય કે ગુજરાતના કયા કયા ભાગોની અંદર હાલ વરસાદ આવી રહ્યો છે. મિત્રો, આ ચેનલના માધ્યમથી સમગ્ર ચોમાસા કાળ દરમિયાન તમને એક સાચી સચોટ માહિતી મળશે. ખોટા સમાચાર આપીને તમને ભ્રમિત નહીં કરવામાં આવે. તો આ ચેનલ સાથે હજુ ના જોડાયા હોય તો નીચે મિત્રો બ્લેક કલરનું સબસ્ક્રાઇબ બટન છે, દબાવીને ચેનલ સાથે જોડાઈ જજો, જેથી કરીને મિત્રો આપણે જે છે તે હવે એક લાખ સબસ્ક્રાઇબરથી ખૂબ જ નજીક છીએ, જેથી કરીને આપણી ચેનલ ઉપર એક લાખ સબસ્ક્રાઇબર, એક લાખ ભાઈઓનો પરિવાર પૂર્ણ થઈ શકે. તો મિત્રો, હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મિત્રો હું મળીશ એક નવા હવામાન સમાચાર તડકતા ભડકતા લઈને. ત્યાં સુધી મને વિદાય આપશો. કાલે મળીશું. ધન્યવાદ. જય માતાજી.